અ, હું જાત હું જાતે ડૉક્ટર છું, પણ મને પબ્લિકનો સપોર્ટ હતો અને બધા ગામોના બધા આગેવાનો મારી જોડે, વડીલો, યુવા મિત્રોના પૂરા સમર્થનથી હું સરપંચમાં એક ફોર્મ ભર્યું. પહેલી વાર મેં ફોર્મ ભર્યું ને એમના બધાના સહયોગથી હું ચૂંટાયો છું. બરાબર, ગામને અનુલક્ષીને જે કામ બાકી છે, વિકાસ કાર્યો બાકી છે, એમના માટે હું અડીખમ એમના માટે અડીખમ ઊભો છું. જેમ કે ગટર યોજના, રોડ રસ્તા, પાણીની વ્યવસ્થા, અ, પાકા ઘર, બરાબર, એમ અ, પછી સરકારી દવાખાનાની એક સપોર્ટ છે. જો અહીંયા આવે તો અમે લાવવા માટે રેડી છે, તૈયાર છે, કેમ કે ગામમાં પાંત્રીસોની વસ્તી છે એને અનુલક્ષીને અહીંયા જોઈએ એવી હતી અત્યાર સુધીની સુવિધા મળી નથી. એને અનુલક્ષીને મેં જાતે ડૉક્ટરનો ધંધો છે મારો, તો પણ મેં ગામના સહયોગને સપોર્ટ સપોર્ટથી મેં સરપંચની દાવેદારી નોંધાઈ છે અને મને ગામના સભ્યોએ સહયોગથી મને ચૂંટાઈને લાયા છે. ગટર અ, કચરાનો જે છે અને આજુબાજુના ગામોના જે સહયોગ છે અને સપોર્ટથી અમે બધા અનુલક્ષીને એક પ્લાન યોજના બનાવીશું, બરાબર, અને એનો પૂરતો નિકાલ કરીશું.